આ ગુજકો માસોલના જે અધિકારીઓ છે એમાં સુથાર સાહેબથી માંડી અને નીચે સુધીના તમામ અહીંયા જેનો ગ્રેડર હોય એ પણ એનું ધાર્યું કરે. ક્યાંક ને ક્યાંક ખૂબ મોટા ભ્રષ્ટાચાર, નબળી માંડવીની ખરીદી માટે પણ પૈસાના વહીવટ કરવાની લાગણી અને માગણી પણ કરે છે. આ ગુજકો માસોલના જે ભાઈ નરેન્દ્રસિંહ પરમાર કરીને જે ત્યાં બેસે છે એ એટલા બધા તોસડાઈ ભરા ફોન કરે, ભાઈ ફોન ઉપાડતા નથી ને વર્તન કરે છે. આવું કહે છે કે ભાઈ રાઘવજીભાઈ, રાઘવજીભાઈના પીએસ કે ધારાસભ્ય શું વારંવાર ખોટા ફોન કરે? અમે ગુજકો માસોલવાળા અમારું ધાર્યું જ કરશું ને કોને મગફળીની ખરીદી આપવી, બારદાન સપ્લાય કરવા એ અમારી રીતે જ કરશું.
ખોટા આક્ષેપો કરીને મને વ્યક્તિગત અને ગુજકો માસોલને જે રીતે બદનામ કરવાનો પ્રયાસ છે, તો એની સામે 1 કરોડનો દાવો કરવો છે, તો મને પરવાનગી આપો. કોઈ અધિકારીની વ્યક્તિગત કે ગુજકો માસોલની આબરૂ બદનામ થાય એ રીતે આક્ષેપો થતા હોય ને સત્યતા ન હોય તો એ તપાસવા માટે એમણે કોર્ટ સમક્ષ 1 કરોડનો દાવો કરવાની માગણી કરી અને મેં એની મંજૂરી આપી છે.
દિલીપભાઈ સંઘાણી દ્વારા જે નરેન્દ્રભાઈ જે દાવો માંડવાની વાત કરે છે, આ બાબતમાં હું પણ એ વાતને વળગીને કહું છું કે ભાઈ દાવો માંડવો હોય તો લોકશાહીમાં દરેકને છૂટ હોય, પણ મારો આક્ષેપ નરેન્દ્રભાઈ સામે નાણાકીય ભ્રષ્ટાચારનો નથી. એની બારદાન બાબતની અવ્યવસ્થાનો મુદ્દો માણાવદર તાલુકામાં છે, આ બાબત હું કહેવા માગું છું. એમાં મેં કાંઈ એવું નથી કીધું કે ભાઈ નરેન્દ્રભાઈ પૈસા લઈને આ કરે.
રાજ્યમાં જો આજે ફરી એકવાર ચર્ચાનો મુદ્દો બન્યો હોય તો એ ખેડૂતો છે અને મગફળી છે, કારણ કે સતત મગફળીને લઈને વિવાદ યથાવત જોવા મળી રહ્યો છે. જે મગફળી ખરીદી હોય છે એ ખરીદી કરવામાં ક્યાંક મોડું થઈ રહ્યું છે, જે બારદાનને લઈને પણ વિવાદ સર્જાયો છે. ત્યારે સવારથી જ ગુજકો માર્શલના અધિકારીઓની ચર્ચા થઈ રહી છે, સાથે સાથે માણાવદરના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય arvind ladani કે જેમની પણ ચર્ચાઓ થઈ રહી છે ને arvind લાડાણીએ તો આરોપો નાખ્યા હતા કે ભાઈ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, બારદાન હોય કે પછી મગફળીના ભાવ હોય કે તમામે તમામ વસ્તુને લઈ નામજોગ આરોપ લગાવ્યા હતા અને આરોપ લગાવતાની સાથે જ મોટા બધા ખુલાસા થયા અને એક નવો વળાંક આવ્યો કે જેમાં Dilip Sanghani દ્વારા એક પ્રતિક્રિયા આપવામાં આવી અને ગુજકો માર્શલ કે જેમના અધિકારીઓએ Dilip Sanghani પાસે એક પરમિશન માગી કે આપણી ઉપર જે આરોપો લાગ્યા છે એ ખોટા છે, પરંતુ આપણે arvind ladani સામે 1 કરોડનો માનહાનિનો દાવો કરવાનો છે. ત્યારે Dilip Sanghaniએ એની પરમિશન આપી અને પરમિશન આપતાની સાથે જ માણાવદરના ધારાસભ્ય arvind ladani ઘૂંટણીએ બેસી ગયા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિ.
તો જે રીતે બીજેપીના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ મગફળી ખરીદીમાં ગેરરીતિ થઈ હોવાના આરોપ લગાવ્યા હતા, ગુજકો માર્શલ દ્વારા મગફળીની ખરીદીમાં નબળી મગફળીની ખરીદીથી લઈ અન્ય મોટા કૌભાંડો અને ગેરરીતિ થતી હોવાના અરવિંદ લાડાણીના આરોપો સવારથી જ સામે આવી રહ્યા છે. ખેડૂતોની સુવિધા માટે બે ખરીદ કેન્દ્રો ખોલવામાં આવ્યા હતા, પણ બીજા નંબરના કેન્દ્ર પર ખેડૂતો સાથે તોછડું વર્તન કરતા હોવાનું આરોપ અરવિંદ લાડાણીએ લગાવ્યા હતા. સાથે સાથે બારદાનનો જથ્થો હોવા છતાં ન દઈ ખેડૂતોને કરવામાં આવી રહ્યા છે હેરાન તેવા પણ આરોપો લગાડવામાં આવી રહ્યા છે. બે નંબરની મંડળી ડિરેક્ટરના સગા વહાલાની હોવાથી આશંકા દર્શાવી છે, જેમાં નામ જોગ એમણે આરોપ લગાવ્યા હતા અને નામ આપ્યું હતું સુતાર સાહેબ, નરેન્દ્ર પરમાર અને ભરત બારડ. આ ત્રણ નામ જોગ એમના નામ લઈ અને ગેરરીતિ કર્યાના આક્ષેપ લગાડવામાં આવતાની સાથે જ ગુજરાતના રાજકારણની અંદર ખળભળાટ મચી ગયો હતો, કારણ કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ હવે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સામે પડ્યા હતા. પરંતુ અરવિંદ લાડાણી ખોટી જગ્યાએ અડી ગયા હોય તે રીતનું લોકમુખે અત્યારે ચર્ચાઈ રહ્યું છે, કારણ કે દિલીપ સંઘાણીએ જ્યારે 1 કરોડ રૂપિયાના માનહાનિ દાવાની મંજૂરી આપતાની સાથે જ અરવિંદ લાડાણીની ફરી એકવાર પ્રતિક્રિયા આપી કે ભાઈ, મેં તો ક્યાં ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા હતા, મેં તો જે બારદાનની ને એની વાત કરી હતી, મેં થોડીને ભ્રષ્ટાચારનું કહ્યું હતું. અરવિંદભાઈ, તમારી પહેલી પ્રતિક્રિયા પણ એ જ અમારી પાસે છે અને તમે જે પ્રતિક્રિયા અત્યારે આપી એ પણ છે. બંનેમાં તમે જે નિવેદનો આપો છો એ નિવેદનો પણ ખૂબ અલગ છે, કારણ કે પેલા નિવેદનની અંદર તમે જોરો શોરથી કહેતા હતા અને નામ સાથે કહેતા હતા સુતાર સાહેબ, નરેન્દ્ર પરમાર અને ભરત બારડ, કે જે લોકો આરોપ લગાડે છે ગુજકો માર્શલ એ નામ લઈને તમે આરોપો લગાડતા હતા, અને ત્યારબાદ 1 કરોડના માનહાનિની જ્યારે વાત આવી ત્યારે તમે ઘૂંટણીએ બેસી ગયા. પહેલા એ બે વિડીયો જુઓ કે જેમાં પહેલી પ્રતિક્રિયા એ છે કે જેમાં સવારે અરવિંદ લાડાણીએ આરોપો લગાવ્યા હતા અને બીજી પ્રતિક્રિયા એ છે કે જેની અંદર અરવિંદભાઈ છે, જે ધારાસભ્ય છે અરવિંદ લાડાણી, એ ઘૂંટણીએ બેસી ગયા. શું કહ્યું બંને પ્રતિક્રિયામાં, પહેલા એમને સાંભળી લઈએ.
ગુજરાત સરકાર જ્યારે મગફળીની ખરીદી માટે ઓનલાઈન ચાલુ કરેલ ત્યારે માણાવદર તાલુકામાંથી અંદાજિત 6200થી વધુ ખેડૂતોએ મગફળી માટેની ઓનલાઈન કરેલ. ત્યારબાદ જ્યારે સરકાર દ્વારા જે એજન્સીઓ નીમવામાં આવી ત્યારે શરૂઆતમાં માણાવદર તાલુકામાં બે મંડળીઓને આ ખરીદી માટેની માન્યતા આપેલ. ત્યારબાદ આ ખરીદી બારદાનને કારણે ધીમી ચાલતા અમોએ સરકારશ્રીમાં રજૂઆત કરી અને વધારાની બે મંડળી ચાલુ કરવાની માગણી કરેલ, જે સરકારે મંજૂર રાખી અને માણાવદર તાલુકામાં કુલ 4 સંસ્થાઓ મારફત મગફળીની ખરીદી ચાલુ કરેલ હતી. જ્યારે વધારાની બે મંડળીની મગફળી ખરીદી ચાલુ કરવાની થઈ ત્યારે આ બંને મંડળીઓને 600 આસપાસનું મેપિંગ આપી અને ખરીદી ચાલુ થયેલ. આ બંને પાછળની મંડળીઓ જે હતી 3 નંબર અને 4 નંબર, એની ખરીદીનું જે મેપિંગ પૂર્ણ થતાં ફરીથી માગણી કરતા ક્રમ નંબર 1 વાળી જે સંસ્થા છે, જે માણાવદર બાંટવા તાલુકા ખરીદ વેચાણ સંઘ જે છે તેમાંથી મેપિંગ કાપી અને 200 200 3 અને 4ને આપેલ. જે 2 નંબરની મંડળી જે છે, જે સંસ્થા ખરીદ કરે છે, આ ક્યાંક ને ક્યાંક ગુજકો માસોલના ડિરેક્ટરના સગાવાલાની મંડળી હોય. આ ગુજકો માસોલના તમામ ચેનલના અધિકારીઓ જિલ્લાથી માંડી અને અમદાવાદ સુધીના તમામ કિનાખોરી રાખી અને જુનાગઢ જિલ્લાની અંદર ભયંકર ભ્રષ્ટાચાર કરે અને કિનાખોરી. આ ગુજકો માસોલના જે અધિકારીઓ છે એમાં સુથાર સાહેબથી માંડી અને નીચે સુધીના તમામ અહીંયા જેનો ગ્રેડર હોય એ પણ એનું ધાર્યું કરે. ક્યાંક ને ક્યાંક ખૂબ મોટા ભ્રષ્ટાચાર, નબળી માંડવીની ખરીદી માટે પણ પૈસાના વહીવટ કરવાની લાગણી અને માગણી પણ કરે છે. આ ગુજકો માસોલના જે ભાઈ નરેન્દ્રસિંહ પરમાર કરીને જે ત્યાં બેસે છે એ એટલા બધા તોછડાઈ ભરા ફોન કરે, ભાઈ ફોન ઉપાડતા નથી ને વર્તન કરે છે. આવું કહે છે કે ભાઈ રાઘવજીભાઈના પીએસ કે ધારાસભ્ય શું વારંવાર ખોટા ફોન કરે? અમે ગુજકો માસોલવાળા અમારું ધાર્યું જ કરશું ને કોને મગફળીની ખરીદી આપવી, બારદાન સપ્લાય કરવા એ અમારી રીતે જ કરશું. આ બાબતે આજે હું સરકારને રજૂઆત કરું છું કે ભાઈ આ ગુજકો માસોલ જે ખરીદી કરે છે આના જે અધિકારીઓ છે એની અમે સખતથી પગલાં ભરે અને જુનાગઢ જિલ્લાની ખરીદીમાં ગુજકો માસોલ જે કાંઈ કરતું હોય એની પૂરેપૂરી તપાસ કરે એવી હું માગણી આજ મુખ્યમંત્રી સમક્ષ રજૂ કરું. વિશેષમાં જુનાગઢ જિલ્લાના ગુજકો માસોલના ભરતભાઈ બારડ જે બારદાનની વ્યવસ્થા સંભાળે છે એ પણ પૂરેપૂરા ભ્રષ્ટાચારમાં સામેલ છે. માણાવદર તાલુકામાં ક્યારેય આખે આખી ગાડી મોકલતા નથી, કટકે કટકે ત્યાંથીને ખોટા ખર્ચા સરકારના ચડાવી અને 2-2 3-3 હજાર બારદાન મોકલે અને આખે આખી ગાડી માની લો કે માણાવદરની કોઈ સંસ્થાને ફાળવવાની થતી હોય એ આખે આખી ગાડી અહીં પહોંચેલ જ નથી, એના પણ અમારી પાસે પુરાવા. તો આ ભરતભાઈ બારડ સામે પણ ખાસ તપાસ થવી જોઈએ. અને અહીંયા જે અમારી 2 નંબરની મંડળી હાલે છે એની પાસે જેટલા ખેડૂતોની યાદી છે એને અત્યારથી તમામના મેપિંગ નાખી દીધેલ છે અને એવું કહે છે કે આ તારીખે તમારો વારો આવશે. એની પાસે આજની તારીખે 40,000 ઉપર બારદાનનો સ્ટોક છે અને 1 નંબરમાં ઘણા દિવસથી આ ખરીદી બંધ છે, તો ન્યા બારદાનનું ફાળવણું કેમ નથી થતું? આ પણ તપાસનો વિષય છે. આ નરેન્દ્રભાઈ બારડ જે છે, ભાઈ ભરતભાઈ બારડ ક્યાંક ને ક્યાંક આમાં પણ સંડોવાયેલ છે, આની સામે પણ સરકાર પૂરી તપાસ કરે એવી મારી માગણી છે. મારી પાસે જે વાત આવી, ગઈકાલનો જે માણાવદર તાલુકાના મગફળી ખરીદીનો જે ઇસ્યુ હતો બારદાન બાબતનો, આ બાબતે જ્યારે મેં પ્રેસ મીડિયામાં બાઇટ આપી ત્યારે એના વળતર રૂપે દિલીપભાઈ સંઘાણી દ્વારા જે નરેન્દ્રભાઈ જે દાવો માંડવાની વાત કરે છે, આ બાબતમાં હું પણ એ વાતને વળગીને કહું છું કે ભાઈ, દાવો માંડવો હોય તો લોકશાહીમાં દરેકને છૂટ હોય, પણ મારો આક્ષેપ નરેન્દ્રભાઈ સામે નાણાકીય ભ્રષ્ટાચારનો નથી. એની બારદાન બાબતની અવ્યવસ્થાનો મુદ્દો માણાવદર તાલુકામાં છે, આ બાબત હું કહેવા માગું છું. એમાં મેં કાંઈ એવું નથી કીધું કે ભાઈ નરેન્દ્રભાઈ પૈસા લઈને આ કરે છે, પણ ક્યાંક ને ક્યાંક એના નીચેના સ્ટાફમાં આવું બનતું હોય એવી વાત અમારી પાસે આવતી હોય અને નરેન્દ્રભાઈ દાવો માંડવો હોય તો લોકશાહીમાં છૂટ છે, માંડી શકે છે અને ગુજકો માસોલને મંજૂરી આપવી તો એની સંસ્થા છે, એનો કર્મચારી એ પણ આપી શકે છે. મારે ફક્ત એટલું કહેવાનું થાય છે કે માણાવદર તાલુકાની 1 નંબર, 3 નંબર અને 4 નંબરની જે મંડળી ચાલુ છે એમાં બારદાનની અવ્યવસ્થા છે, એ વ્યવસ્થાવાળી કરી દે એટલે વાત પૂરી થઈ જશે.
તો આમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે અરવિંદભાઈને થોડું પ્રેશર આવી ગયું છે, કારણ કે સવારથી જ આ મુદ્દો ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે અને ખેડૂતોનો મુદ્દો છે. હવે જ્યારે રાજકીય નેતાઓ પોતાના રોટલા શેકવામાં વ્યસ્ત હોય છે ત્યારે વધારે પડતો પીસાતો હોય તો એ માત્ર ખેડૂત છે. ખેડૂત જ્યારે ખેતરમાં એનું અનાજ ઉગાડે છે, પાક ઉગાડે છે, પછી જ્યારે એ સારા ભાવની આશા સાથે માર્કેટ યાર્ડમાં જાય છે, ત્યાં વેચવા માટે જાય છે, પરંતુ ત્યાં રાજકારણ થતું હોય અને રાજકારણની આખા ચક્રની અંદર ફસાતો હોય તો એ માત્ર ને માત્ર ખેડૂત છે. ન તો એ કોઈને કહી શકતો કે ન તો એ કંઈ કરી શકતો. એના પાસે રાહ જોવા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. પરંતુ ક્યારેક એવા નેતાઓ કે જે નેતાઓ સામે આવતા હોય છે અને કહેતા હોય છે કે ભાઈ અમે arvind ladani જે રીતે કહ્યું કે ભાઈ આરોપ લાગ્યા છે, સારી વાત છે કે તમે બોલ્યા પણ છો. બાકી તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ક્યાં કહે છે કે ભાઈ અહીંયા આ ખોટું થઈ રહ્યું છે, અહીંયા આ ખોટું થઈ રહ્યું છે. પણ એવું લાગે છે કે અરવિંદ લાડાણીના જે આરોપો હતા એ આરોપોને લઈ અને જે આખો મામલો ગરમાયો, એ મામલો ગરમાતાની સાથે દિલીપ સંઘાણી જે પરમિશન આપીને પરમિશન આપ્યા બાદ ફરી એકવાર નવો વળાંક આવ્યો. અને હાલ તો એ છે કે હવે તો સરકાર પાસે જ આ ગુજકો માર્શલ અધિકારીઓની મનમાની રોકવા માંગી રહ્યા છે અને ધારાસભ્ય ખુદ હવે મદદ માંગી રહ્યા છે. કોનાથી? તો કે આ ગુજકો માર્શલના અધિકારીઓની મનમાની રોકવા માટે ધારાસભ્ય હવે મદદ માંગી રહ્યા છે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના બે નેતાઓ આમને સામને જોવા મળી રહ્યા છે. અરવિંદ લાડાણીએ મગફળીની ખરીદીમાં ગેરરીતિ અંગે કરેલા નામજોગ આક્ષેપો સાથે દિલીપ સંઘાણીએ કોર્ટમાં દાવો કરવાની વાત કરતાની સાથે જ ગુજરાત રાજ્યના રાજકારણમાં ખળભળાટ મચી ગયો હતો અને જેનો વળતો જવાબ અરવિંદ લાડાણીએ પણ આપ્યો હતો. પહેલા એ પ્રતિક્રિયા સાંભળો કે જેની અંદર દિલીપ સંઘાણીએ શું કહ્યું આખે આખા માનહાનિના દાવાને લઈને.
આજે સવારે આ બાબતે ગુજકો માસોલના અમારા અધિકારી નરેન્દ્રસિંહ પરમારે ફોન કરીને મને જણાવ્યું કે અમારા ઉપર જુનાગઢ જિલ્લામાં મગફળી ખરીદી બાબતે આક્ષેપો કરવામાં આવ્યા છે, સદંતર જૂઠા છે, એટલે મારે મારા નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એટલે કે નરેન્દ્રસિંહ પરમારનો અને બાકીના અધિકારીઓ. તો આવા ખોટા આક્ષેપો કરીને મને વ્યક્તિગત અને ગુજકો માસોલને જે રીતે બદનામ કરવાનો પ્રયાસ થયો છે, તો એની સામે 1 કરોડનો દાવો કરવો છે, તો મને પરવાનગી આપો. કોઈ અધિકારીની વ્યક્તિગત કે ગુજકો માસોલની આબરૂ બદનામ થાય એ રીતે આક્ષેપો થતા હોય ને સત્યતા ન હોય તો એ તપાસવા માટે એમણે કોર્ટ સમક્ષ 1 કરોડનો દાવો કરવાની માગણી કરી અને મેં એની મંજૂરી આપી છે. એટલે હકીકતો જે હશે, હવે જ્યારે અધિકારી આટલા હિંમતપૂર્વક દાવો કરવાની પરવાનગી માગતા હોય તો મને વિશ્વાસ છે કે આજ દિવસ સુધી એક પણ ફરિયાદ, કારણ કે કેન્દ્ર સરકારે 13 લાખ ટન મગફળીની ગુજરાતમાં ખરીદીની છૂટ આપી એ બદલ માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો હું ખેડૂત સમાજ વતીને વ્યક્તિગત સહકારી ક્ષેત્રના માધ્યમથી એનો આભાર માનું છું કે એમણે કીધેલું કે ખેડૂતોને 1.5 ગણી કિંમત ટેકાના ભાવથી ખરીદાય એ રીતે હું નિર્ણય કરીશ, અને એવો નિર્ણય કરીને એમણે ગુજરાતના ખેડૂતોના હિતમાં આ નિર્ણય કર્યો. એમાંથી 75% નાફેડને ખરીદી આપી, 25% એનસીસીએફને ખરીદી આપી અને નાફેડની જે ખરીદી હતી એ ગુજકો માસોલને મળી. ગુજકો માસોલને જે 8 લાખ કરોડ જેટલી ખરીદી કરવાની હતી એમાંથી 7 લાખ જેટલી ખરીદી કરી ચૂક્યા છે. ત્યારે અત્યાર સુધીમાં એક પણ ફરિયાદ આ પ્રકારની આવી નથી. જે દિવસે ખરીદી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ અને રવિભાઈ પટેલના નેતૃત્વમાં આ બાબતનો નિર્ણય લેવાનો, ગુજકો માસોલને આ ખરીદી આપવામાં આવે છે, ત્યારે મેં અપીલ કરી હતી મીડિયાના માધ્યમથી, આપ લોકોના માધ્યમથી, ગુજરાતમાં એક પણ સેન્ટર પર કોઈ પણ પ્રકારની ગેરરીતિ હોય તમારી જાણ કરજો. ગમે એટલા મોટા નેતૃત્વની મંડળી સંકળાયેલી છે તો પણ ક્ષણના વિલંબ કર્યા વિના અમે પગલાં ભરીશું. જ્યારે આક્ષેપો માત્ર કેવા પ્રકારના થયા એ હજી મેં પોતા જોયા નથી. નરેન્દ્રસિંહ પરમારે ફોન ઉપર જે મને જણાવ્યું કે અમારા ઉપર આક્ષેપ થયા છે, પરવાનગી આપો, અને જો એમાં ઇન્ટરનલ પણ ઇન્ક્વાયરી કાંઈ કરવા જેવી છે તો એની પણ અમે ઇન્ક્વાયરી કરીને જે કોઈ દોષી થશે એની સામે પગલાં લેવામાં આવશે. સવાલ એટલો છે, આ ખરીદીમાં બાદાન સમયસર જે મળવા જોઈએ એ મળતા નહોતા, એની ફરિયાદો મને વારંવાર અલગ અલગ સેન્ટરોથી આવતી, પણ ખરીદી નાફેડની હતી. અમે શરૂઆતમાં ટેન્ડર બહાર પાડ્યા ત્યારે નાફેડે અમને એવું કીધું કે આ બારદાન અમે પૂરા પાડીશું. અને સમયસર બારદાન નહોતા હોતા તો મેં નાફેડના ચેરમેન જેઠાભાઈને પણ આ અંગે ટેલિફોનિક વાત કરી અને એમણે પણ કડકાઈથી નાફેડના અધિકારીઓને સમયસર બારદાનો મળે એ પ્રયાસો કર્યા. એમાં જે એક અધિકારીની જવાબદારી હતી એમને સસ્પેન્ડ પણ કર્યા અને ઝડપથી બારદાનો આવે એવો પ્રયાસ એમના તરફથી પણ થયો. પણ જે બારદાનોનું ઉત્પાદન અને માંગ હતી એ પ્રમાણમાં પૂરતા બારદાનો નથી આવ્યા અને એટલા માટે એ ફરિયાદ હોય તો એમાં કરપ્શન કે ગેરરીતિ ન કહેવાય, કારણ કે નાફેડ તરફથી બારદાનો જ ઓછા આવતા હતા તો સમયસર બારદાનો પૂરા નથી પાડી ગયા. આમ છતાં નિયમિતપણે ખરીદી સમગ્ર રાજ્યમાં કરવામાં આવે છે. રાજ્ય સરકાર પણ એની પર દેખરેખ રાખતી હોય છે, એની પાસે ફરિયાદ જાય તો. અને ગુજકોમાસોલ પણ આ બાબતમાં સાવચેતીપૂર્વક ખરીદી થાય અને કોઈ જગ્યાએ ફરિયાદ ના આવે કોઈ પણ પ્રકારની.
તો જ્યારે દિલીપ સંઘાણીએ એક નિવેદન આપ્યું જેના વળતા જવાબ આપતા અરવિંદ લાડાણીએ કહ્યું હતું કે નરેન્દ્રભાઈએ તો નાણાંની ઉચાપત કર્યા હોવાનો આરોપ નથી લગાવ્યો, મેં તો ખાલી બારદાનની અવ્યવસ્થાની વાત મીડિયા સમક્ષ કહી હતી. છતાં નરેન્દ્રભાઈએ દાવો કરતો હોય તો ભલે કરે. એટલે કે અરવિંદભાઈ હવે પીછેહટ કરવા તો નથી માંગતા એવું લાગે છે, કારણ કે હવે પક્ષ સામે પડી ગયા છે. હવે જો પાછા હટી જાય તો ભાઈ માણાવદરની જનતા શું કહે કે અરવિંદભાઈ આ શું કર્યું તમે? એક તો તમે ભારતીય જનતા પાર્ટીમાં ભળી ગયા અને ભળતાની સાથે જ તમે પાછા એમ નેતાઓની સામે પડીને પાછા તમે પીછેહટ કરી ગયા, આવું થોડું હોય યાર. એટલે હવે એ જનતા પૂછે એ પહેલા જ અરવિંદભાઈ લાડાણીએ ફરી એકવાર કહ્યું છે કે છતાં નરેન્દ્રભાઈને દાવો કરવો હોય તો ભલે ને કરે ભાઈ. બીજેપીમાં આમ તો આંતરિક કલહ ધીમે ધીમે વધી રહ્યો છે ને એ બહાર આવતો દેખાઈ રહ્યો છે, કારણ કે ચૂંટણી આવતા જ પ્રજાના હમદર્દ બનવા ગયેલા અરવિંદભાઈ લાડાણી હવે સરકારી ક્ષેત્રમાં માંધાતા દિલીપ સંઘાણી સામે દુશ્મનાવટ કરી બેઠા હોય તે રીતનું પણ અત્યારે લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. આ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.